જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું મમરાની ખીચડી. તો હું આજે તમારી સાથે શેર કરીશ મમરાની ખીચડી. તો મમરાની ખીચડી બનાવવા માટે અહીંયા મેં મમરા લઈ લીધા છે. અડધું બાઉલ જેટલા મમરા છે. મમરા એકદમ સરસ ક્રિસ્પી હોય તેવા જ આપણે મમરાનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં મમરા લઈ લીધા છે અને જે તેમાં આપણે જે સામગ્રી એડ કરવાની છે તે પણ આપણે જોઈ લઈશું. તો આપણે મમરાની ખીચડી બનાવવા માટે આપણે બધી જ વસ્તુ અહીંયા લઈ લીધી છે. તો અહીંયા આપણે એક મોટું સાઈઝનું ટમેટું કટિંગ કરીને લઈ લીધું છે અને એક મોટી સાઈઝની ડુંગળી કટિંગ કરીને લીધી છે. તો આપણે આ રીતે લાંબી સ્લાઇસ કરીને કટિંગ કરવાનું છે. અને અહીંયા આદુનો કટકો છીણીને લીધો છે અને આપણે અહીંયા બટેકા બાફીને લેવાના છે. તો મેં મીડિયમ સાઇઝના બે બટેકા બાફીને લઈ લીધા છે અને અહીંયા મરચું પણ કટિંગ કરીને લીધું છે. આપણે આ રીતે લાંબા સ્લાઇસમાં જ કટિંગ કરીને લેવાનું છે. તેમાં આપણે લીલા ધાણા પણ લઈ લીધા છે અને અહીંયા થોડાક સિંગદાણા તળીને લીધા છે, તે પણ આપણે એમાં એડ કરીશું. તો હવે ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા પહેલાં આપણે મમરાની અંદર પાણી એડ કરી દેવાનું છે. તો આ રીતે આપણે જેટલું પાણી મમરામાં ડૂબે તેટલું આપણે પાણી પહેલાં એડ કરી દેવાનું છે. મમરાને પહેલાં આપણે સારી રીતે પલાળી લેવાના છે, એકદમ સરસ રીતે. આ રીતે સરસ પલળી જાય પછી આપણે તેને પાણીમાંથી બહાર કાઢી લઈશું. તો અહીંયા આ રીતે આપણે એકદમ સરસ રીતે મમરાને પલાળી લેવાના છે. હવે તેમાંથી આપણે બધા જ મમરાને સારી રીતે પાણીમાંથી નિતારી લઈશું. આ રીતે આપણે બધા જ પાણી કાઢી અને નિતારી લેવાના છે અને સાઈડના બાઉલમાં આપણે એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા મમરાને નિતારી અને કાઢી લેવાના છે. આ ખીચડી મમરાની એટલી સરસ બને છે ને કે નાના મોટા બધાને ખૂબ જ ભાવે છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. અને નાના બાળકોને તમારે લંચમાં દેવી હોય ને તો પણ જલ્દીથી ઝડપથી બની જાય છે અને બાળકોને તો ખૂબ જ મજા આવે છે આવી ખીચડી બનાવીએ ને તો. તો આ રીતે આપણે બધા જ મમરાને કાઢી લઈશું. તો અહીંયા મેં બધા જ મમરા પાણીમાંથી કાઢી અને એકદમ સરસ રીતે કોરા કરી લીધા છે. હવે આપણે ખીચડીનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે અને તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ પણ એડ કરી દીધું છે. તેલ એકદમ સરસ ગરમ થાય પછી આપણે રાઈ જીરું એડ કરી દઈશું. તો આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી જાય પછી આપણે તેમાં લીમડાના પાન એડ કરીશું. તો અહીંયા આપણે લીમડાના પાન એડ કરી દીધા છે. હવે તેમાં આપણે જે ડુંગળી સમારીને રાખી હતી તે આપણે પહેલા એડ કરી દઈશું.
અને આદું છીણેલું છે તે પણ આપણે એડ કરી દઈશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે ડુંગળીનું કટિંગ કરીશું ને તો બધું જ સ્લાઇસ છૂટી પડી જશે અને ચડવામાં પણ એકદમ જલ્દીથી ચડી જશે. હવે આપણે ડુંગળીને થોડી વાર સાતળવા દઈએ. તો અહીંયા આપણી ડુંગળી થોડીક બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે તેમાં આપણે જે મરચાં કટિંગ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈશું અને ટમેટા પણ એડ કરી દઈશું. હવે તેને પણ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ટમેટા અને કાંદા ઝડપથી ચડી જાય તેમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. તો અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. મમરામાં થોડુંક નમકવાળા હોય છે એટલે આપણે તેમાં મીડિયમ જ નમક એડ કરવાનું છે. અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમે તમારા તીખાશ પ્રમાણે મરચું એડ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ટમેટા અને ડુંગળી એકદમ સરસ રીતે ચડી જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો અહીંયા આપણે ટમેટા અને ડુંગળી પણ એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે બાફેલા જે બટેકા હતા તે આપણે એડ કરી દઈશું. આ રીતે આપણે મોટા જ ફોડવા રાખવાના છે જેથી બધા જ સરસ રીતે મિક્સ થાય. આ રીતે આપણે બધું જ પાછું મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા બધા જ મસાલા એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે સિંગદાણા તળેલા છે તે પણ આપણે એડ કરી દઈશું અને થોડીક આપણે કોથમીર પણ એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે પાછા મિક્સ કરી લઈશું. હવે આપણે જે મમરા છે તે આપણે તેમાં એડ કરી દેવાના છે. આ રીતે આપણે બધા જ મમરાને એડ કરી દઈશું. તમને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને મારી ચેનલમાં જો તમે નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ તો પ્લીઝ કરી જ દેજો. તો આ રીતે આપણે મમરા નાખ્યા છે તે બધું જ સરસ રીતે મમરાની ખીચડી બનાવી છે તે બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તેમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે હવે એક પ્લેટમાં લઈ લીધી છે ને ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે મારા મમરાની ખીચડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.